અમારા આશ્રિતોએ કાયમ સંત સમાગમ કરવો. જો એવી આજ્ઞા નથી કરી કે અમારા આશ્રિતોએ સાધુને રસોઈ દેવી કે સાધુને વસ્ત્ર ઓઢાડવા, એવું કંઈ કહ્યું નથી. ખાલી એટલું કહ્યું કે એનો સમાગમ કરવો, એની સાથે બેસવું, એની વાતો સાંભળવી. સમાગમના ઘણા પ્રકાર છે. ખાલી એની સામે જઈને બેસવું તો એ પણ એક પ્રકારનો સમાગમ છે. કોઈની સાથે વાતચીત કરતા હોય તો સાંભળવી એ પણ સમાગમ જ છે. કંઈ એ તમારી સાથે વાત કરે તો જ સમાગમ કર્યો કહેવાય એવું નથી. એણે બતાવેલું કોઈ પણ કાર્ય કરવું, એની સેવા કરવી, એની અનુવૃત્તિમાં રહેવું, આ બધો સમાગમ જ છે. એણે કોઈ પણ વાત આપણને કરી હોય તેને બરોબર લક્ષ્યમાં લઈ અને એનું અનુકરણ કરવું, એ પ્રમાણે વર્તવું, તો એ પણ સંતનો સમાગમ જ કહેવાય છે. ભાગવતજીની અંદર એવું બતાવ્યું છે કે ભવાપવર્ગો ભ્રમતો યદા ભવેજ જનસ્ય તર્હ્યચ્યુત સત્સમાગમ સત્સંગમો યર્હિ તદૈવ સદ્ગતો પરાવરેશે ત્વયિ જાયતે મતિ. આ સંસારની અંદર ભ્રમણ કરતા એવા જે માણસો, એ હે પરમેશ્વર, એને જ્યારે સંસારમાંથી નિવૃત્તિ થવાની હોય ત્યારે એને સીધો તમારો યોગ નથી મળતો, એને પહેલાં સંતનો સમાગમ મળે છે અને પછી એના યોગે કરીને તમારે વિશે ભક્તિ થાય છે. પરમાત્મા તત્વ છે તો આદિ અનાદિનું છે, પરંતુ એને જીવ ઓળખતો નથી. એને કોઈ ઓળખાવનારું જ્યારે મળે અને એ ઓળખાવનારામાં પણ એને પૂરેપૂરો વિશ્વાસ હોય, ભરોસો હોય, એની સાથે આત્મીયતા હોય, તો જ એની વાત એને ગળે ઉતરે છે. બાકી કહેનારા તો દુનિયામાં ઘણાય હોય, વર્ષોથી કથા વાર્તાઓ થાય છે, પણ દરેકના હૃદયમાં આ વાત ઉતરતી નથી, કારણ કે એને કોઈની સાથે આત્મીયતા નથી. એને જ્યાં નથી કરવાની ત્યાં આત્મીયતા વધારે થઈ ગઈ છે, એટલે એ લોકોની વાતો એને મનાય છે અને ખોટા માર્ગે જીવાત્મા ચડે છે. જન્મ મરણ એના ચક્રાવામાં પોતે ભમ્યા કરે છે. પણ જ્યારે એને સત્પુરુષનો સંગ મળે ત્યારે સમજી લેવું કે હવે આનું કલ્યાણ નજીક આવ્યું છે, અને પછી સંતના સંગે કરી અને એ ભક્તિ કરવાની રીતને શીખે છે, તમારા વિશે એને પ્રીતિ થાય છે. અને આપણે જાણીએ છીએ દુનિયાની અંદર આપણે ગણી ન શકીએ એટલા બધા દાખલાઓ છે કે સંતોના યોગે કરી અને જીવન નિર્મળ બન્યા હોય અને એ જીવાત્માઓ પરમાત્માના સ્વરૂપમાં જોડાયા હોય. નારદજીના સમાગમે કરી અને વાલિયા લૂંટારામાંથી મહામુનિ વાલ્મીકી આ દેશને મળ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીના સંગે કરી લીલાખાના મુંજાસુરુ, કોટિયાના જસા કામળિયા, માણસાના વાલેરા વરુ, તો આ બધા જ ભારાડીમાંથી પવિત્ર ભક્ત થયા કે જેનું નામ લેતાની સાથે જ આપણો દિવસ સુધરી જાય. બ્રહ્માનંદ સ્વામીને યોગ્ય કરીને રૂડિયા રખડુમાંથી રૂડા ભગત થયા છે. પ્રખર અદ્વૈતવાદી જે એમ કહેનારા છે કે પરમાત્માને આકાર નથી, એ તો નિરાકાર છે, એવા સુરતના મુનિબાવા એ બ્રહ્માનંદ સ્વામીને યોગ્ય કરી અને મહાન ભક્ત થયા છે. ગોપાળાનંદ સ્વામીના યોગ્ય કરીને 500 500 ગામડાનો ધણી એ વડોદરા સરકાર સયાજીરાવ અને એના મોટા મોટા રાજ ઘરાનાના જે અધિકારીઓ એ બધા જ સ્વામીના યોગે કરી અને સત્સંગી થયા. મુક્તાનંદ સ્વામીના યોગે કરી એ શોભારામ શાસ્ત્રી હોય તોય ભલે, એ રામચંદ્ર વૈદ હોય, તો આ બધા જ મોટા મોટા એને પરમાત્માની ઓળખાણ થઈ. સામાન્ય જીવને તો આપણે એક બાજુ મૂકીએ, પણ એ શોભારામ શાસ્ત્રી હોય, રામચંદ્ર વૈદ હોય, હરિચંદ્ર વૈદ હોય, ચિમનરાવજી હોય, તો આ બધા શું શાસ્ત્ર વેદતા નહોતા? પણ છતાં એ પરમાત્માને પૂરેપૂરા ઓળખી શક્યા નથી. એ જે ગુપ્ત પરમાત્માને શાસ્ત્રની અંદર છુપાયેલા છે એવું માનતા, એ પરમાત્મા જ્યારે મનુષ્યાકૃતિ ધારણ કરીને આ ભૂમંડળ ઉપર આવ્યા ત્યારે એને એ લોકો ઓળખી નથી શક્યા. એ તો એક જ વસ્તુ પકડીને બેઠા છે કે કળિયુગની અંદર ભગવાન ના હોય, ભગવાન તો ત્રિયુગી છે. આટલા આટલા શાસ્ત્રોનો અભ્યાસ કર્યા પછી પણ એને ત્રિયુગીનો અર્થ નથી સમજાયો. પણ એ જ મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી કોઈ શોભારામ શાસ્ત્રી જેવા વિદ્વાન નથી, પણ છતાંય એના યોગે કરી પ્રગટ ભગવાનના જે સાધુ છે તો એના સમાગમે કરીને એક એકના હૃદયમાં સ્વામિનારાયણ છે, સર્વોપરી ભગવાન છે, એ વાતની હા પડી છે. સત્સંગ જીવનમાં બદ્રિકાશ્રમની અંદર જ્યારે બધા જ ઋષિમુનિઓ જાય છે, ભગવાન જેનું કલ્યાણ થવાનું હોય એને પહેલાં સાધુનો સમાગમ મળે અને ભગવાન એને પછી મળે છે. પહેલાં આકાશની અંદર લાલાશ દેખાય ને ત્યાર પછી સૂર્યનો ઉદય થાય અને અજવાળું થાય. તો આ લાલાશ છે એ સત્પુરુષો છે, એ જીવાત્માના હૃદયમાં પહેલાં લાલીમા ઉત્પન્ન કરે છે. કારણ કે માયાનો મેલને એની કાળાશ એને તો પહેલાં કાઢવી જોઈએ ને.
એને બરોબર કાચ પેપરો ઘસી અને લાલાશ ઉત્પન્ન કરે છે અને પછી એની અંદર પરમાત્માને વિશે શ્રદ્ધા, ભક્તિ અને પ્રીતિ એ ઉત્પન્ન થાય છે. માટે સંત સમાગમ મહારાજ કે નિત્ય કરવો. બ્રહ્માનંદ સ્વામી કે સંત સમાગમ કીજે ઓ નિશદિન સંત સમાગમ કીજે, રાત્રિ દિવસ સાધુનો સમાગમ કરવો. નારદજી એવું બતાવે છે કે નિમજ્જો ન મજ્જતામ ઘોરે ભવાબ્ધો પરમાયણમ સંતો બ્રહ્મવિદઃ શાંતા નૌર દ્રઢે વાપસુ મજ્જતામ. આ ઘોર સંસાર સાગરની અંદર ઊંચ નીચ યોનિઓમાં જવારૂપ ડૂબકા ખાતા મનુષ્યોને સાધુ પુરુષોનો સમાગમ છે એ જળમાં ડૂબનારાને જેમ નાવડી પરમ કલ્યાણકારી છે ને એમ જ કલ્યાણકારક છે. કોઈ પણ માણસ જળની અંદર જ્યારે ડૂબકા ખાતો હોય અને અચાનક એને નાવડી મળી જાય તો એ કેટલો બધો ખુશ થઈ જાય. એમ ભવાટવીમાં ભટકતો મોક્ષ પીપાસુ જે જીવ છે એના સંતનો સમાગમ છે એ ભવસાગર તરવાની નૌકા છે. ગમે એવો પોતે બાહોશ હોય, વિદ્વાન હોય, બુદ્ધિશાળી હોય, ગમે એવી ઊંચી પોસ્ટ ઉપર હોય, પણ છતાંય આ વાત એને એની મેળે નથી સમજાતી. એને કોઈકનો આધાર લેવો પડે છે. માણસ ગમે એવો શક્તિશાળી હોય, મુઠ્ઠી મારે શ્રીફળ સોપારી તોડી નાખતો હોય, પણ એને સાતમા માળે જવું હોય તે કૂદીને ના જઈ શકે, એને સીડીની જરૂર પડે જ. એમ જેને મોક્ષના માર્ગે ચાલવું છે એને સીડી રૂપી સાધુની જરૂર છે. અને એ સાધુ જેણે મોક્ષનો માર્ગ જોયો છે, દેવાનંદ સ્વામીએ કહ્યું કે બ્રહ્મ વિદ્યાના ભૂમિયાને સાચા સંત સુજાણ, સાચા સંત સુજાણ, દેવાનંદ કહે હરિદાસ માને પીવા અમૃત રસ પાન, પીવા અમૃત રસ પાન, ભાવે ભજી લ્યો ભગવાન ને. બ્રહ્મ વિદ્યાના ભૂમિએ આપણે કોઈ પણ માર્ગે જવું હોય તો જેણે માર્ગ જોયો હોય ને એને પૂછવું પડે. એમને એમ જ ચાલતા થઈએ તો વચ્ચે ક્યાંક જરૂર અટવા બાનું થાય. તો સાધુ પુરુષો છે એણે મોક્ષનો માર્ગ જોયો છે, એટલા માટે જ એ માર્ગની શોધ માટે જ તો એ સાધુ થયા છે. અને ત્યાર પછી એ દરેકને માર્ગ બતાવવાનું કામ કરે છે.
માટે મોક્ષ માર્ગના ભોમિયા છે. માટે એની પાછળ પાછળ જે જીવાત્મા જાશે તો એ ભવસાગરમાં ક્યાંય અટવાશે નહીં, એને કોઈને રસ્તા પૂછવા નહીં પડે, એને કોઈ રોકી કે અટકાવી નહીં શકે. એટલા માટે સંત સમાગમને નિત્ય કરવાની ભગવાન શ્રી હરિની આજ્ઞા છે. શંકરાચાર્યજી મહારાજ પ્રશ્નોત્તર માળામાં એવું બતાવે છે કે પ્રાણાદપી કો રક્ષ સ્વીયો ધર્મશ્ચ સાધુ સંગશ્ચ. પ્રાણ કરતાંય વધારે સાચવવા જેવા અને રક્ષણ કરવા જેવું શું છે? તો શંકરાચાર્યજી કહે છે કે બે વસ્તુ છે, એક તો પોતાનો ધર્મ અને બીજો સંત સમાગમ. ગમે તેવી મુશ્કેલી આપત્તિઓ આવે તોય સાધુનો સમાગમ ક્યારેય પણ છોડવો નહીં. ગુણાતીતાનંદ સ્વામી કે મોક્ષના દાતા કોણ? તો કે ભગવાનના સાધુ બે જ છે, કોઈ ત્રીજી વ્યક્તિને એન્ટ્રી નથી આપી. શાસ્ત્ર છે એ મોક્ષના દાતા જરૂર છે, પણ એ શાસ્ત્રને સમજાવનારી કોઈ વ્યક્તિ હોવી જોઈએ અને એ સાધુ છે. અને એક પોતાનો ધર્મ, એને જીવને બદલે જતન કરી અને હંમેશને માટે રાખવો. ભર્તૃહરિ નીતિશતકમાં એવું બતાવે છે કે જાડિયમ ધીયો હરતી સિંચતી વાચી સત્યમ માનોનતિમ દિશતી પાપ મપા કરોતી. સત્સંગ છે એ શું કામ કરે? સત્સંગ એટલે સંતોનો સમાગમ. તો બુદ્ધિની જડતાને હરે છે. માણસની અંદર બહુ જાડી બુદ્ધિ છે, જડતા ભરેલી છે, અને એટલા માટે તો એને આ સત્સંગની ઝીણી વાત છે જલ્દી હૃદયમાં ઉતરતી નથી. વળી વાણી સત્યનું સિંચન કરે છે, માનની ઉન્નતિ બતાવે છે, પાપનો નાશ કરી અને ચિત્તને પ્રસન્ન કરે છે. સત્સંગમાંથી આ બધું જન્મે. માણસ ગમે એવો પાપાચારી હોય, ખોટું બોલતો હોય, બીજાના દ્રોહ કરતો હોય, રાગદ્વેષ રાખતો હોય, ગમે તે કાર્ય કરતો હોય, પણ એના સત્સંગ થાય એટલે બધું છૂટી જાય. જો ખરા ભાવથી સત્સંગ થાય તો. પહેલાં ગમે એટલા દુષ્કર્મ કર્યા હોય, પણ પછી એ સ્વપ્નમાં ક્યારે કોઈનું બુરું નથી ઈચ્છતો, જો એને સમજાઈ જાય તો. અને માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ દરેકની થાય, પણ ડાયો કોને કહેવાય? તો કે સમયે જે પાછો વળી જાય તો એ ડાયો છે અને એનું કલ્યાણ નજીક આવ્યું છે એમ સમજી લેવું. વળી બતાવ્યું કે સાધુને વિશે પ્રીતિ રાખી અને સંતનો સમાગમ કરવો. મહારાજ એવું કહે છે કે હું સત્સંગથી જેવો વશ થાઉં છું એવો બીજા કોઈ સાધને કરીને વશ થતો નથી. સંસારની અંદર જ્યારે તમે રહ્યા છો ત્યારે સંસારમાં અનેક પ્રકારના પંચ વિષયોના જે ઝેર એ ચડતા હોય.
અને એ ઝેરને ક્યાં ઉતારવા માટે જવું? તમને ખ્યાલ હશે, કોઈને સર્પ કરડે હોય તો અમુક અમુક એવા હોય કે જેને ઝેર ઉતારતા આવડતું હોય તો એની પાસે ઝેર ઉતારવા માટે લઈ જાય. અનેક પ્રકારે કોઈ મોઢેથી ચૂસીને અલગ અલગ રીતે ઝેર ઉતારતા હોય. તો એવી રીતે જીવાત્માને જ્યારે પંચ વિષયનું સંસારનું ઝેર ચડે તો એ ઝેરને ઉતારનારા સાધુ છે. એની પાસે લઈ જાય, એનો સમાગમ કરે એટલે તરત જ એ ઝેર ઉતરી જાય. તમે સંતનો સમાગમ નિત્ય જો ન કરો તો રોજ બરોજ એ કુસંગનું જે ઝેર છે એ વધતું જાય, કુસંગનું બળ વૃદ્ધિ પામતું જાય. એટલે મહારાજે રોજ સંત સમાગમ કરવાનું એટલા માટે કહ્યું કે રોજે રોજનો હિસાબ ચોખ્ખો થતો જાય. એટલે કાયમને માટે સંત સમાગમ કરવો. નોળિયો છે એ સાપની સાથે જ્યારે લડાઈ કરે તો સર્પ એને ડંશ મારે એટલે એને ઝેર ચડે, તો એ જંગલની અંદર નોળવેલ નામની જે વનસ્પતિ છે એનો પારખું છે, એટલે એ તરત જ ત્યાં જાય અને નોળવેલ સૂંઘી લે એટલે એને ઝેર તરત ઉતરી જાય. એમ આ કથા વાર્તા છે, આ સભા મંડપો છે એ નોળવેલ છે. જે સંસારીને સંસારના ઝેર ચડે તો એ સભા મંડપોની અંદર આવીને કથા વાર્તાઓ થતી હોય તો એ સાંભળી અને સંસારના ઝેરને ઉતારી નાખે છે. પાછો બીજે દાડે ત્યાં ને ત્યાં જવાનું, વળી ઝેર ચડે. એટલે રોજે રોજનું ઉતરી જાય તો વાંધો નહીં, પણ ભેગું થઈ જાય અને તમને ખ્યાલ હશે બહુ વધારે પડતી ઝેરની અસર થાય તો માણસ ગુજરી જાય. એમ સંસારના વધારે પડતા ઝેર જ્યારે જીવને ચડે છે ને ત્યારે એની માથે જન્મ મરણ લખ ચોરાશી ગર્ભવાસ અને ભવ ભટકણ એ મટતું નથી. પણ જો એ સમજી જાય ને રોજ ઝેર ઉતારી નાખે અને એ પ્રમાણે આજ્ઞાઓમાં રહી અને પરમાત્માનું ભજન કરે તો કુસંગનું બળ ઘટી જાય અને સંત સમાગમે કરી અને જીવાત્મા કોહિનૂર હીરા જેવો થઈ જાય. તો ભગવાન શ્રી હરિ બતાવે છે કે સાધુની પાસે જ્યારે જાય ત્યારે એને સાચી વાત બતાવે. પણ ઘણી વખત એવું થતું હોય કે સાચી વાત બતાવે અને કોઈ એવો જીવ હોય ને એને એ અવળી લાગે તો એનું બગડી જાય. પ્રથમનું પહેલું જ વચનામૃત. દેહને દેહના સંબંધીમાં જેવી પ્રીતિ છે એવી સાધુને વિશે કેમ થતી નથી? ત્યારે મહારાજે એનો જવાબ આપ્યો કે સાધુ જ્યારે એના સ્વભાવ ઉપર વાત કરે છે ત્યારે એ વાતને માને કરીને અવળી લે છે અને વાત ના કરનારાનો અવગુણ લે છે. એ પાપે કરી અને એને સત્સંગને વિશે દઢ પ્રીતિ થતી નથી. માટે આપણા હિતની કોઈ વાત કહેતું હોય, તમારે કોઈ પણ જગ્યાએથી તમે વૈદ્યની પાસે જાઓ અને તમને શરીર ઉપર કાંઈ પણ વાગ્યું હોય, પાક થઈ ગયો હોય, ખૂબ અંદર દુખાવો થતો હોય, ચસકા આવતા હોય, તો વૈદ્ય એને શું કરે? હાથ ફેરવે. તમને વસમું લાગે, થોડુંક અઘરું પડે, પણ ચેકો મૂક્યા વિના છૂટકો નથી. એટલે એ તમને ચેકો મૂકે ને એક વખત હુંકારા તો કરાવી જ દે, પણ અંદરથી બગાડ બધો નીકળી જશે, એટલે તમારું એ શરીર હળવું થઈ જશે. એમ આપણા સ્વભાવ ઉપર વાત કરતા હોય ત્યારે આપણને એમ થાય કે બધું મને જ કહે છે, પરંતુ એ સ્વભાવને જ્યાં સુધી ખોદે નહીં, કારણ કે આપણા સ્વભાવની અંદર અનેક પ્રકારના બોરડીના બોર્ડ ઠૂંઠાઓ પડ્યા છે, એને ખોદીને જ્યાં સુધી કાઢીએ નહીં ત્યાં સુધી અંતઃકરણ નિર્મળ થાય નહીં, ત્યાં સુધી એમાં ભગવાનની ભક્તિ ટકે નહીં. કારણ કે ભગવાનની ભક્તિ પ્રવાહી છે, કાંઠા વગરના વાસણમાંથી એ નાશ પામે છે, નષ્ટ થાય છે. એટલે સાચી વાત જ્યારે કહેવાતી હોય અને એ વાતને જે હિતની વાત માનીને, કડવું ઔષધ માનીને પણ જો એ એનું સેવન કરશે તો એ જીવાત્મા નિશ્ચય સુખીઓ થશે.